નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગર ખાતે વાસણા રોડ પર આવેલ ગીતા મેટલ કોર્પોરેશન દ્વારા કરેલ અતિક્રમણ ગીતા મેટલ કોર્પોરેશન દ્વારા કરેલ અતિક્રમણને લઈ અને રોગચાળો ફેલાવાની દહેશત. વાસણા રોડ પર આવેલ ભંગારના વેપારી દ્વારા બાજુમાં આવેલી નર્સરી સ્કૂલ તથા આંગણવાડી કેન્દ્રની સામે ભંગારનો ખડકલો કરી દીધો છે. સિંહને લઈને નાના બાળકોમાં પણ જીવ જોખમાય તેમ છે. સાથે સાથે ખેડબ્રહ્માનગરથી વાસણા ગામ તરફ જતા રોડ પર પણ ભંગાર નાખવા ને લઈને આવતા જતા મુસાફરોમાં બાઇકો તથા ફોર વ્હીલરના ટાયર પંચર થઈ જાય છે. આવતા જતા ચાલતા મુસાફરોને પણ ભંગાર નુકસાન પહોંચાડે છે. ગીતા મેટલ કોર્પોરેશન દ્વારા કરેલ અતિક્રમણને લઈને આજુબાજુના રહીશોમાં પણ ગંભીર બીમારી ફેલાવાની દહેશત સેવાઈ રહી છે. આ ભંગારના વેપારીને ત્યાં સ્ફોટક પદાર્થ નીકળે તો પણ નવાઈ નહીં. આ બાબતે લોકમુખે જાત જાતની ચાલી રહેલી ચર્ચા. આ બાબતે ખેડબ્રહ્મા નગરપાલિકા અને આરોગ્ય વિભાગ તથા પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.